નમસ્કાર, સીધું ન્યૂઝ આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા અને આજે વાત કરીશું વધુ એક ડાયરાના કલાકાર જે વિવાદમાં આવ્યા છે. તમે એવું લાગતું હશે કે ભાઈ શું આ દેવાયત ખવડની વાત થઈ રહી છે? ના, આ વખતે હવે વાત થઈ રહી છે માયાભાઈ આહિરની. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ એ બંને વચ્ચે તો સમાધાન થઈ ચૂક્યું છે, પણ માયાભાઈ આહિર કે જેમણે 24 ડિસેમ્બરના રોજ મુંબઈમાં એક કાર્યક્રમ યોજ્યો હતો, જો કે એક કાર્યક્રમ દરમિયાન તેમણે જે બગદાણા વિશે વાતચીત કરતા દરમિયાન કોઈ મેનેજર કે ટ્રસ્ટી એવી વાત કરી, એ શબ્દને લઈ, એ નિવેદનને લઈ એમનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. નવનીતભાઈ કરીને એક વ્યક્તિ છે, બગદાણાથી જ આવે છે અને એમણે માયાભાઈ આહિરને ફોન કર્યો કે માયાભાઈ, તમારાથી આ ભૂલ થઈ ગઈ છે. અને પછી માયાભાઈ આહિર એવું કહે છે, કારણ કે એક ઓડિયો ક્લિપ સામે આવી, એ ત્યારબાદ માયાભાઈ આહિર એવું કહેતા જોવા મળે કે ચલો કંઈ નહીં, મારાથી ભૂલ થઈ ગઈ, હું માફી માંગી લઉં છું ને વિડીયો પણ બનાવી દઉં છું. અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે વિડીયો બનાવવાનો, એવામાં માયાભાઈ આહિરે માફી માંગતો વિડીયો પણ બનાવી લીધો. એવું લાગતું હતું કે આ પ્રકરણ ત્યાં પૂર્ણ થઈ જશે, પરંતુ એમાં મોટો વળાંક ત્યારે આવ્યો કે જે વ્યક્તિએ, નવનીતભાઈએ જે માયાભાઈને ફોન કર્યો હતો એ નવનીતભાઈ પર હિચકારો હુમલો થયો છે. એમની સાથે મારામારી થઈ છે, ગડદાપાટોનો માર મરાયો, લોકો લાકડી લઈને તૂટી પડ્યા હતા. અને પછી જ્યારે નવનીતભાઈ સામે આવ્યા, એમણે કહ્યું કે મારા પર હુમલો કરાવવામાં આવ્યો છે અને હુમલો કરાવનાર ઓર કોઈ નહીં, એમણે કહ્યું કે માયાભાઈ આહિરના પુત્રે જ મારા પર હુમલો કરાવ્યો છે. માયાભાઈનો વિડીયો વાયરલ થયા બાદ અહીંયા વિવાદ સર્જાયો છે. માયાભાઈ સાથે ટેલિફોનિક વાત કરનાર શખ્સ પર હુમલો થયો છે. મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ અંગે વાત કરનાર નવનીતભાઈ પર હુમલો કરાયો છે. તમને આ વિડીયો પૂરો બતાવી શકતા નથી, કારણ કે એમાં મારામારી એ નવનીતભાઈ સાથે થઈ રહી છે. બગદાણાના નવનીતભાઈ પર અજાણ્યા શખ્સો આવ્યા અને હુમલો કરી ફરાર થઈ ગયા, જેનો વિડીયો પણ બનાવવામાં આવ્યો હતો. અત્યારે હુમલા અંગે માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર પર આક્ષેપ લગાવવામાં આવ્યા છે. જે નવનીતભાઈ છે એમનું કહેવું છે કે માયાભાઈના પુત્ર જયરાજ આહિરે જ મારા પર હુમલો કરાવડાવ્યો છે. રાજનીતિમાં આવતા પૂર્વે જયરાજની દાદાગીરીનો આરોપ છે. હવે સાચું શું, ખોટું શું, તેની તપાસ પોલીસે કરવી જરૂરી છે. મુંબઈના એક કાર્યક્રમમાં માયાભાઈ આહિરે આ નિવેદન આપ્યું હતું, ત્યારબાદ આ વિવાદ સર્જાયો છે. બગદાણા ધામ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી શબ્દોનો ઉલ્લેખ થયો હતો. જો કે આ વિડીયો મુદ્દે નવનીતભાઈએ માયાભાઈને ફોન પણ કર્યો હતો અને કહેવામાં આવ્યું કે અહીંયા માત્ર ટ્રસ્ટી છે, મેનેજિંગ ટ્રસ્ટી નથી. જે બાબતે માયાભાઈએ પછી માફી સાથેનો એક વિડીયો પણ બનાવી દીધો. માફીનો આ વિડીયો બગદાણાના સેવકે વાયરલ પણ કર્યો. માફીનો વિડીયો વાયરલ થતા અજાણ્યા શખ્સો દ્વારા હુમલો થયો. નવનીતભાઈને પહેલા મળવા બોલાવવામાં આવ્યા અને પછી લાકડીઓ વડે, ધોકા વડે બે વાર તેમના પર હુમલો થયો તેવો દાવો છે. અત્યારે સેવક નવનીતભાઈ હનુમંત હોસ્પિટલમાં સારવાર હેઠળ છે તેવું કહેવાઈ રહ્યું છે અને હવે બગદાણા પોલીસ પણ ફરિયાદ લેવાની તજવીજ હાથ ધરી ચૂકી છે અને કહેવાય રહ્યું છે કે હવે મહુવા ડીવાયએસપી પણ આ સમગ્ર બાબતે ફોડ પાડવાના છે. પોલીસ આ બાબતે શું કહેવાની છે એના પર નજર છે. પણ એક વાત નક્કી છે કે માયાભાઈ આહિર અને એમના પુત્ર બંને અત્યારે વિવાદમાં આવી ચૂક્યા છે. આમાં આ આખા સમગ્ર બાબતે પહેલા માયાભાઈ આહિરે જે માફી માંગી હતી એ પહેલા સાંભળી લઈએ અને ત્યારબાદ જે વાયરલ ઓડિયો ક્લિપ છે જેમાં સંવાદ થયો હતો નવનીતભાઈ અને માયાભાઈ, એ પણ સાંભળીએ.
હમણાં જ તાજેતરમાં મુંબઈ કાંદિવલીમાં 24 ડિસેમ્બરનો જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં મારે એક જાહેરાત કરાણી બગદાણા વિશે અને એમાં મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મેં વાપર્યો અને મને હમણાં જ નવનીતભાઈ સરપંચશ્રીનો ફોન આવ્યો, એમણે મારું ધ્યાન દોરાવ્યું કે ભાઈ હજુ કોઈ મેનેજિંગ ટ્રસ્ટી નથી, બધા ટ્રસ્ટી જ છે. તો મારે તો મને ખબર નથી કોણ જે કઈ રીતે છે હું, પણ મેનેજિંગ ટ્રસ્ટી શબ્દ મારાથી જે બોલાણો એ મારી ખરેખર ભૂલ છે, જાહેરાત કરી એ બાબત. તો મને બગદાણા ટ્રસ્ટ ક્ષમા આપે એવી આપ બધાને પ્રાર્થના કરું છું. જય શ્યારામ, બાપા સીતારામ. હમણાં
તો આ માયાભાઈ આહિરનો વિડીયો છે જ્યારે નવનીતભાઈએ એમને ફોન કર્યો હતો અને પછી તેમણે કહ્યું કે બગદાણા ધામની માફી પણ માંગુ છું. એવું લાગતું તો વિવાદ અહીંયા પૂર્ણ થઈ જશે. એ વાતચીત આખરે શું થઈ હતી માયાભાઈ આહિર અને નવનીતભાઈ, એની ઓડિયો ક્લિપ સામે આવી છે, એ પણ સાંભળી લઈએ.
સીતારામ.
બગદાણા નવનીત બોલું.
હા નવનીતભાઈ.
માયાતા બોલે?
હા
હા હા. હું એમ કહેતો હતો, આપણે યોગેશભાઈની જે જાહેરાત છે, યોગેશભાઈ સાગર, તો એમાં એવું છે, આની પહેલા મિટિંગ થઈ હતી આશ્રમે, ત્યારે ભગવાન દાદા ગુજરાતી જે જૂના ટ્રસ્ટી છે એણે એવું કીધું કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી કોઈ નથી અત્યારે, બધા ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમણૂક નથી થયું.
હા હા, હા હા, તો એનો વિડીયો આગળ મૂકી દઉં.
હા બરોબર, મેનેજિંગ કોઈ નથી થયું અત્યાર સુધીમાં છે, બરોબર.
હા, ના ના ના
જૂના જે ટ્રસ્ટી છે ભગવાન દાદાએ ખુદ ત્યારે ના પાડી દીધી આપણે કરુણાભાઈને.
હું આગળ મૂકી દઉં વિડીયો. એટલે શું મૂકવાનો છે?
ભાઈ આ મેનેજિંગ ટ્રસ્ટી નથી એમ, ટ્રસ્ટી છે, મેનેજિંગ કોઈ નિમાણા નથી. ગામમાંથી મારા 5-10 ફોન આવ્યા આ રીતનું કે માયા, કીધું માયા તારી હું વાત કરી લઉં, બરોબર. કોઈ કહે તો તમે તારે મારું નામ દેજો, અત્યારે હાલમાં અમે સરપંચ છીએ, બરોબર બગદાણા.
હા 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 હા. હે
કોઈ કહેતું હોય કે આ કોનો ફોન આવ્યો કઈ છે તો મારું નામ આપી દેજો.
તો આ એ ઓડિયો ક્લિપ હતી જેમાં એ આ ધ્યાન દોરવામાં આવ્યું હતું માયાભાઈ આહિરનું અને માયાભાઈએ સામેથી કહ્યું કે ચલો હું વિડીયો બનાવી દઈશ અને પછી વિડીયો બનાવ્યો પણ ખરા, પણ પછી નવનીતભાઈ પર હુમલો થયો છે અને અત્યારે ત્યાં હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. નવનીતભાઈ આખરે શું કહી રહ્યા છે હવે એ પણ સાંભળી લઈએ.
મેં માયાતાને ફોન કર્યો કે આતા ગુરુ આશ્રમ બગદાણામાં કોઈ મેનેજિંગ ટ્રસ્ટી છે નહીં. તો આતાએ મને એવું કીધું કે ભાઈ ન હોય તો મારી મિસસ્ટેન્ડિંગ થઈ ગઈ છે, તો હું ફરીથી વિડીયો બનાવીને મોકલી દઉં. તો આતાએ એનો વિડીયો બનાવીને મને મોકલ્યો ને મેં અમુક જાયભાઈ મિત્રોને આપ્યો કે ભાઈ આ રીતનું થયું છે. તો પછી એમના દીકરાનો મારામાં ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો? તો મેં એમ કીધું કે હું બગદાણા છું. તો એણે એવું મને કીધું તું ક્યાં છો, તને મળવાનું છે. તો મેં કીધું હું આશ્રમે છું. કે મેં પૂછ્યું તમારે શું કામ છે? તો એ કે હું હરુભરું મળીને કહીશ. એના પછી રાજુભાઈ બોરડાનો ફોન આવ્યો સરપંચ. તો એણે મને એવું કીધું કે ભાઈ શું છે આ બધું? તો મેં એને વાત કરી, તમે આતા જોડે વાત કરી લો માયા તાર, જે કાંઈ હશે એનું તમને જવાબ મળી જશે. તો પછી એ લોકોએ એના માણસો દ્વારા અને બીજા માણસોને બોલાવી અને મને રાતે 1 વાગે બોલાવી મારા હાથ પગને બધું ભાંગી નાખ્યું છે. અને એની પોલીસ ફરિયાદ અમે કરી તો પોલીસે મારું નિવેદન લીધું 3 વખત. હવે એમાં અજાણ્યા શખ્સો વિરોધ એ લોકોએ ગુનો નોંધ્યો છે. તો મેં તો અહીંયા નામ પણ એને આપતો હતો કે ભાઈ એક નાજુ, કેવું ગામ, નાજુ કુંડવી મને નામ આપ્યું, હું નાજુ કુંડવી ના જયરાજભાઈ ને એ લોકોએ મને મોકલ્યો છે. તે આવો વિડીયો કેમ આવે ભાઈ માફી મંગાવી. આ રીતની મારી સત્ય હકીકત છે. ને એસપી સાહેબને, આઈજી સાહેબને હું રિક્વેસ્ટ કરું છું કે આની યોગ્ય તપાસ થાય. મેં માયાતાને ફોન કર્યો કે આ
તો માયાભાઈ આહિરના માફી પ્રકરણમાં ઓડિયો ક્લિપનો ઉમેરો થયો છે. ઘણી બધી ઓડિયો ક્લિપ સામે આવી. પહેલા તમે માયાભાઈ આહિરનો વિડીયો જોયો, પછી માયાભાઈ આહિર નવનીતભાઈની વાતચીતનો ઓડિયો પણ સાંભળ્યો, નવનીતભાઈના આક્ષેપ પણ તમે હોસ્પિટલના બિછાનેથી પણ સાંભળ્યા. હવે વધુ એક ઓડિયો ક્લિપ સામે આવી છે જેમાં નવનીતભાઈની વાત થઈ રહી છે જયરાજ આહિર સાથે. જી હા, માયાભાઈના પુત્ર જયરાજ આહિર, તેમના પર હુમલાનો આરોપ છે. આ જે ઓડિયો ક્લિપ છે તેની પુષ્ટિ Gujarat First નથી કરતું, પરંતુ એ નવનીતભાઈનો દાવો છે કે મારી અને જયરાજ આહિરની આ વાત થઈ છે, જેમાં દાવો થઈ રહ્યો છે કે ભાઈ તું ક્યાં છે, ક્યાં છે, મારે તારે મળવું છે, આવી બધી વાત એમાં થઈ રહી છે. જો કે આ સમગ્ર પ્રકરણમાં તટસ્થ તપાસ થાય તો જ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ શકે છે. હવે આ ઓડિયો ક્લિપમાં શું સંવાદ થયો છે એ પણ સાંભળી લઈએ.
હા બોલો ને.
હાલો, જયરાજ આહિર બોલું બોરડાથી.
હા બોલો.
મળવું તું ક્યાં છો?
બગદાણા.
કઈ જગ્યાએ?
આશ્રમે.
હે?
આશ્રમે.
હા તો ક્યારે મળશું?
તમે કયો ત્યારે?
તો વાંધો નહીં, પ્રસંગમાં છું હમણાં આવું, ફોન કરું,
શું હતું? હું
એ રૂબરૂ વાત કરીએ.
હમ
હો
કઈ વાંધો નહીં.
હા.
તો તમે ઓડિયો ક્લિપ સાંભળી જેમાં દાવો થઈ રહ્યો છે કે જયરાજ આહિર વાત કરી રહ્યા છે અને પછી કહ્યું મારે તને મળવા આવવું છે. આ સમગ્ર બાબતે પોલીસ તપાસ કરી રહી છે અને હવે વિગત મળી રહી છે. ભાવનગરમાં બગદાણાના નવનીતભાઈને માર મારવા મામલે પોલીસ તપાસ શરૂ થઈ ચૂકી છે અને વિગત મળી છે કે આ બાબતે એક ફરિયાદ પણ નોંધાઈ છે. મહુવાના ડીવાયએસપીએ માર મારવા બાબતે રાયોટિંગની ફરિયાદ નોંધી છે. ડીવાયએસપીએ કહ્યું કે 29 ડિસેમ્બરના રોજ નવનીતભાઈને માર મારવામાં આવ્યો હતો. અજાણ્યા શખ્સોએ માર માર્યા હોવાનું સામે આવ્યું. 8 જેટલા શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે તેવું મહુવા ડીવાયએસપીનું કહેવું છે.
30/12/2025ના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 112(2), 118(1), 115(2) તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે, એવામાં 8 અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નિપજાવી તથા મૂંઢ ઈજાઓ કરી તેમની ઈજા પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા. અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે. એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વીડિયો આપવામાં આવેલ છે. આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ઢીંગુભાઈ કામડિયા, કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે, તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે, જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે. અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે 8 આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામડિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે. હાલ પોલીસની જે તપાસ, પોલીસ દ્વારા જે તપાસ કરવામાં આવેલ છે તેમજ પોલીસ દ્વારા જે સીડીઆર એનાલિસિસ તેમજ સીસીટીવી કેમેરાની જે તપાસ કરવામાં આવેલ છે તેના આધારે તેમજ આજે જે મુખ્ય આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામડિયા તેમની પૂછપરછ દરમિયાન બી આ બાબતને અને જે નવનીતભાઈ ઉપર જે હુમલો થયો છે તેને કોઈ સામ્યતા જણાઈ આવતી નથી અને જે અંગે પોલીસને હાલ કોઈ પુરાવા મળેલ નથી.
આ 8 આરોપી છે, એની અંદર 8 આરોપીના નામ શું છે અને આ 8 આરોપી માયાભાઈ સાથે કે એના દીકરા જયરાજ સાથે કોઈ સંકલન છે કે કેમ?
આજે તમામ આરોપી છે નાજુભાઈ ઢીંગુભાઈ કામળિયા એ મુખ્ય આરોપી છે આ બનાવનો, તેમજ તેમાં સહ આરોપી છે તે રાજુભાઈ દેવાયતભાઈ ભમ્મર, આતુભાઈ ઓગળભાઈ ભમ્મર, વિરેન્દ્રસિંહ જયરાજભાઈ પરમાર, સતીશભાઈ વિજયભાઈ વનાડિયા, ભાવેશભાઈ ભગવાનભાઈ શેલાણા, પંકજભાઈ માવજીભાઈ મેર તેમજ વીરુભાઈ મધુભાઈ શેડા, આ તમામના નામ મુખ્ય આરોપી દ્વારા પોલીસને હાલ આપવામાં આવેલ છે.
આની સાથે કોઈ સંકળાયેલું છે કે અન્ય કોઈ મોટો માથું?
ના, અત્યાર સુધી અમારી તપાસમાં તમામ આરોપી સાથે કોઈ સંકળાયેલ હોવાનું જણાય.
તો મહુવા ડીવાયએસપી તરફથી આ મોટું નિવેદન આપવામાં આવ્યું છે અને હવે કહેવામાં આવી રહ્યું છે કે ભાઈ જે નાજુભાઈ જે મુખ્ય આરોપી છે એ અવારનવાર એમની સામે કેસ થયેલા છે, એલસીબીમાં ગુના દાખલ થયેલા છે અને આ નવનીતભાઈ એમની જે બાતમી આપી દેતા હોય છે એને ખાર રાખીને એમને માર મારવામાં આવ્યો છે એવી તપાસ અત્યારે દિશામાં થઈ રહી છે. જોકે પોલીસે એ નાજુભાઈની અટકાયત પણ કરી છે, વધુ પૂછપરછ પણ હાથ ધરવામાં આવશે. એટલે કે અત્યાર સુધીની તપાસમાં પોલીસ એંગલ પર આગળ ચાલી રહી છે, એમાં ક્યાંય માયાભાઈ કે પછી એમના પુત્ર જયરાજ આહિરનું કનેક્શન નથી એ અત્યારે લાગી રહ્યું છે. જોકે નવનીતભાઈનો દાવો એમ છે કે આમાં જયરાજ આહિરની સંડોવણી છે. અમારી સાથે સંવાદદાતા કૃણાલ પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાત કરીએ. કૃણાલ, હવે આખા કેસમાં મહુવા ડીવાયએસપી તરફથી જે નિવેદન આપવામાં આવ્યું એમનું કહેવું છે કે ભાઈ આ તો વ્યક્તિગત એ નાજુભાઈ અને નવનીતભાઈનો આખું પ્રકરણ છે, આમાં જયરાજ આહિર કે પછી માયાભાઈ આહિરને કોઈ લેવા દેવા નથી.
વિકાસ, મેં અગાઉ પણ જે તે સમયે આપણે મેટર ચાલીને મેટરમાં પણ કહ્યું કે જે પ્રમાણે રીમા ઝાલા ડીવાયએસપી છે તેમની બાઇટ થોડીક જ ક્ષણોમાં આવશે, તો તે પ્રકારની બાઇટ હવે જે સામે આવી તેમાં મોટો ઘટસ્ફોટ થયો છે. જે પ્રમાણે આ જે સમગ્ર ઘટના છે, માર મારવાની ઘટના છે, તે ઘટનામાં ચોક્કસથી નાજુભાઈ અને અન્ય જે 8-7 જેટલા જે શખ્સો છે તે શખ્સો દ્વારા આ જે માર મારવામાં આવ્યો હતો તે પ્રકારનો ગુનો જે છે તે મહુવા પોલીસ સ્ટેશનમાં નોંધાયો હતો. ત્યારબાદ હવે પોલીસે એ દિશામાં તપાસ કરી છે, કેમ કે પોલીસના જણાવ્યા મુજબ જે પ્રમાણે આ જે નવનીતભાઈ છે તેણે બાતમી આપી હોય, કારણ કે જે નાજુભાઈ છે તે બુટલેગર હોવાનું પણ સામે આવ્યું છે. સાથે કહી શકાય કે જે પ્રમાણે જે ખાણ ખનીજ માં ખનીજ માફિયા તરીકે પણ વાત સામે આવી, એ પ્રકારનું નિવેદન ડીવાયએસપી રીમા ઝાલા આપ્યું છે. જે સમગ્ર મામલે હવે અલગ જ દિશામાં આખી જે તપાસ છે તે તપાસ થઈ રહી છે, જેમાં માયાભાઈ આહિર અથવા તો તેમના જે દીકરા છે જયરાજભાઈ આહિર તેમનો કોઈ રોલ ન હોય તે પ્રકારની જે ઘટના છે તે ઘટના સામે આવી છે. જોકે હાલ મહુવા પોલીસ દ્વારા 8 જેટલા જે શખ્સો છે તેના વિરુદ્ધમાં રાયોટિંગ સહિતની કલમોનો જે ગુનો છે તે ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં બે જે કહી શકાય કે આરોપીઓ છે તેની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મુખ્ય આરોપી નાજુભાઈ છે તેની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. અન્ય જે 7 જેટલા જે અજાણ્યા શખ્સો છે તેની શોધખોળ હાલ પોલીસ કરી રહી છે. વિકાસ.
બિલકુલ, આભાર કૃણાલ તમામ જાણકારી આપવા બદલ. તો શરૂઆતથી તમે જોયું કે પહેલા માયાભાઈ આહિરે એક માફી વિડીયો જાહેર કર્યો છે, કારણ કે નવનીતભાઈ એમનું ધ્યાન દોર્યું હતું. નવનીતભાઈને કહેવું હતું કે ભાઈ બગદાણા ધામને લઈ તમે જે નિવેદન આપ્યું છે કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી, એ વાત આમાં બરાબર યોગ્ય નથી. પછી માફીનો એક વિડીયો પણ આવી ગયો, પણ દાવો થઈ રહ્યો છે નવનીતભાઈનો ખૂબ જ ગંભીર આક્ષેપ એ છે કે જયરાજ આહિરે જ મારા પર હુમલો કરાવ્યો છે. તેમણે એક ઓડિયો ક્લિપ પણ રિલીઝ કરી. અમે પોલીસના નિવેદનની રાહ જોઈ રહ્યા હતા. હવે મહુવા ડીવાયએસપી તરફથી ખૂબ જ મોટી વાત કરવામાં આવી છે. એમના તરફથી કહેવામાં આવ્યું કે આ વ્યક્તિગત મામલો છે, એમાં જયરાજ આહિર કે પછી માયાભાઈ આહિરને અત્યાર સુધી તો કોઈ લેવા દેવા નથી એમની તપાસમાં, કારણ કે જે નાજુભાઈ જે મુખ્ય આરોપી આ કેસમાં છે એમને અને નવનીતભાઈ બંનેને શરૂઆતથી આ રીતની કોઈ મનદુખ હોય અથવા તો એકબીજાની બાતમી આપતા હોય છે એને લઈ હુમલો કરવામાં આવ્યો હોઈ શકે છે એવું પોલીસ તરફથી કહેવામાં આવ્યું છે. જો કે હજુ પણ આ કેસમાં વધુ તપાસ થશે, કારણ કે 8 અલગ અલગ આરોપી છે, એમની પૂછપરછમાં શું બહાર આવે છે એ જોવાનું રહેશે. મારી ટીમને કહીશ કે ફરી એકવાર મહુવાના ડીવાયએસપીએ જે નિવેદન આપ્યું છે એમના તરફથી શું કહેવામાં આવ્યું એ ખૂબ જ મહત્વનું નિવેદન છે, એ ફરી એકવાર સાંભળી લઈએ.
29/12/2025ના રોજ બગદાણા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 112(2), 118(1), 115(2) તથા રાયોટિંગની કલમ સાથે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ સમગ્ર બનાવમાં જે ફરિયાદી છે નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા, કે જે બગદાણા ગામના સરપંચના સંબંધી થાય છે, તેઓ દ્વારા પોલીસને એક માહિતી આપવામાં આવે છે કે તેઓ રાતે જ્યારે એક વરના ગાડીનો પીછો કરતા હોય છે, એવામાં 8 અજાણ્યા શખ્સો દ્વારા ગાડીમાંથી ઉતરી તેઓ ઉપર હુમલો કરી તેમના હાથમાં ફ્રેક્ચર નિપજાવી તથા મૂંઢ ઈજાઓ કરી તેમને ઈજા પહોંચાડેલ છે. આ સમગ્ર બનાવની જાણ પોલીસને થતા પોલીસે તાત્કાલિક આ સમગ્ર બનાવની તપાસ હાથ ધરવામાં આવેલ છે પોલીસ દ્વારા. અને આ સમગ્ર બનાવની તપાસ દરમિયાન સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સના આધારે આ જે આરોપીઓ છે એની શોધખોળ હાથ ધરવામાં આવે છે. એવામાં ફરિયાદી જે નવનીતભાઈ છે તેઓ દ્વારા પોલીસને બનાવ સમયનો એક વિડીયો આપવામાં આવેલ છે. આ વિડીયોમાં એક નામ છે નાજાભાઈ ઢીંગુભાઈ કામડિયા, કે જેઓનું નામ વિડીયોમાં આવતું હોય છે, જેના આધારે આ નાજાભાઈ છે નાજુભાઈ, તેઓને પોલીસ દ્વારા તાત્કાલિક હસ્તગત કરવામાં આવેલ છે. અને આ નાજુભાઈની પૂછપરછ દરમિયાન પોલીસને જણાય આવે છે કે આ જે નાજુભાઈ છે એ દારૂના ધંધા સાથે સંકળાયેલ આરોપી છે અને અવારનવાર એલસીબી તેમજ લોકલ પોલીસ દ્વારા તેના પર કેસ કરવામાં આવેલ છે. અને આ સમગ્ર કેસ છે, જે આ કેસ એમના પર થયેલા છે તેની બાતમી આ નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા આપતા હોવાની એમને શંકા હોય છે, જેના આધારે તેમજ નવનીતભાઈ છે પોતે પણ એક માટીના ધંધા સાથે સંકળાયેલ છે, જેથી આ નાજુભાઈના જે સહ આરોપીઓ છે તેમનો પણ માટીનો એક ધંધો છે અને માટીના ધંધા ઉપર ખાણ ખનીજની અવારનવાર રેડ કરાવેલ હોય છે. અને આ જે રેડ થયેલ હોય છે તેની બી શંકા આરોપીઓને એવી હોય છે કે તેની બાતમી નવનીતભાઈ ડાયાભાઈ બાલતિયા દ્વારા ખાણ ખનીજ વિભાગને આપવામાં આવેલ હોય છે. આ સમગ્ર બે બનાવ છે, એક તો દારૂનો બનાવ તેમજ ખાણ ખનીજની રેડ, આ બંનેને ધ્યાનમાં રાખી એનો એ બાબત અંગે રાગ દ્વેષ રાખી આજે 8 આરોપીઓ છે જેની પોલીસ દ્વારા હાલ ઓળખ થઈ ગયેલ છે અને નાજુભાઈ ઢીંગુભાઈ કામડિયા દ્વારા બી તેના નામ આપવામાં આવે છે પોલીસને. અને આ સમગ્ર બનાવના આધારે પોલીસ દ્વારા નાજુભાઈને તાત્કાલિક હસ્તગત કરી તેની પૂછપરછ હાથ ધરવામાં આવેલ છે.
તો હવે પોલીસ તરફથી કહેવામાં આવી રહ્યું છે કે આ એક તો દારૂવાળો મામલો છે અને ખાણ ખનીજ વિભાગની રેડ બાબતની અદાવત રાખીને નવનીતભાઈ પર હુમલો થયો છે એવું અત્યારે પોલીસ તરફથી કહેવામાં આવી રહ્યું છે. એમાં ક્યાંય સીધી રીતે માયાભાઈ આહિર કે પછી જયરાજ આહિરનો ઉલ્લેખ નથી એવી પોલીસની તપાસની દિશા છે. હવે નવનીતભાઈ આ બાબતે શું નિવેદન આપે છે એ જોવાનું રહેશે. અત્યારે તો પોલીસ એ દિશામાં તપાસ કરી રહી છે. 8 જેટલા શખ્સોને પણ ઝડપવામાં આવશે. એમાં પોલીસની આખી તટસ્થ તપાસમાં સત્ય બહાર આવી શકે છે.